ગણેશ ચતુર્થીનો તહેવાર ભક્તિ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. દસ દિવસ સુધી ઘરે ગણપતિ બાપાની પૂજા કર્યા બાદ અંતિમ દિવસ તેમની વિદાયનો સમય છે. આજે ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ એટલે કે ગણેશ વિસર્જનનો દિવસ છે. આજે હજારોની સંખ્યામાં દુંદાળા દેવની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. ભક્તો વાજતે ગાજતે વિઘ્નહર્તા દેવને વિદાય આપશે. ત્યારે રાજકોટમાં આઠ સ્થળો પર વિસર્જન માટે તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિક પોલીસ, એસઆરપી સહિતની ટીમો સ્થળ પર તૈનાત રહેશે.
દસ દિવસ બહુ જ અમને સારું લાગ્યું કે બાપા અમારી સાથે રહેવા આવ્યા. આટલા દિવસ અમને ખૂબ જ ભક્તિભાવનો માહોલ રહ્યો અને આજે બાપા જાય છે, પણ તો વિસર્જનની વખતે હું એટલું જ કહેવા માગીશ કે ભગવાન બધીની સાથે રહી અને અમને આશીર્વાદ આપે. ચોક્કસ મન તો નથી માની રહ્યું, પણ હા, બાપાને વિદાય ભીની આંખે વિદાય આપી રહી, કારણ કે પાર્વતીમાં પણ એની માટે એટલી જ રાહ જોઈને બેઠા છે જેટલા આપણે હતા. બાપા ક્યાંય જ નથી જાતા, હંમેશા આપણી સાથે જ રહી છે. પણ અને બાપાને એટલું જ છેલ્લે જતાં કીધું અને ઓલા વર્ષે છેલ્લા વહેલા વહેલા આવજો અને અમારી સાથે ખૂબ આનંદથી આશીર્વાદ અને ભાવપૂર્વક રહેજો. ગણપતિ બાપ્પા મોર્યા.
અગિયારમો દિવસ એટલે ગણપતિ પૂર્ણાહુતિનો દિવસ. ઉલ્લેખનીય છે કે દસ દિવસની પૂજા અર્ચના કર્યા બાદ છે તે આજે રાજકોટના શહેર માર્ગો ઉપર છે તે ગણપતિજીના છે તે વિસર્જનની છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા છે તે એ આઠ પોઈન્ટ છે તે છે તે વિસર્જન માટેના છે તે નક્કી કરવામાં આવ્યું છે, જ્યાં છે તે લોકો છે તે આજે અગિયારમા દિવસે છે તે એ વિસર્જન માટે છે તે ગણપતિજીને લાવી રહ્યા છે અને ગણપતિજીને છે તે દસ દિવસની પૂજા અર્ચના કર્યા બાદ છે તે આજે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે એંસીથી પણ વધારે છે તે ફાયર બ્રિગેડના જવાનો છે તેને તૈનાત કરવામાં આવ્યા છે અને જે એ ધામધૂમથી અને રંગે ચંગે છે તે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો હતો, પરંતુ આજે એ પોલીસ પ્રશાસનને પણ છે તે સ્થળ ઉપર છે તે તૈનાત કરવામાં આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે વિસર્જન સ્થળ ઉપર છે તે એ પોલીસ પ્રશાસનને પણ છે તે તૈનાત કરવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે પોલીસ પ્રશાસન સાથે તે ફાયર વિભાગના જવાનોને પણ છે તે તૈનાત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જે દસ દિવસની જે પૂજા અર્ચના કર્યા બાદ છે તે આજે શહેરીજનો છે તે ગણપતિજીની છે તે વિસર્જન માટેની છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને જેના ભાગરૂપે છે તે આજે વિસર્જન છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે આજે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે ગણપતિજીની છે તે વિસર્જન પ્રક્રિયા છે તે એ ચાલી રહી છે. પરિવારજનો છે તે વિસર્જન માટે છે તે પહોંચી રહ્યા છે. ફાયર બ્રિગેડના જે જવાનો છે તેને તૈનાત કરવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારનો છે તે અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગના જવાનો છે તે પણ તૈનાત છે. પોલીસ પ્રશાસનને પણ છે તે તૈનાત કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ પ્રકારના છે તે જવાનો જે અનિચ્છનીય બનાવ ન બને તે માટેની છે તે ફાયર વિભાગ અને મહાનગરપાલિકા દ્વારા છે પણ પૂરી તૈયારીઓ કરવામાં આવી છે. વિવિધ આઠ પોઈન્ટો ઉપર છે તે એ વિસર્જન પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. પરિવારો છે તે વિસર્જન માટે છે તે હાલ પહોંચી રહ્યા છે. ફાયર વિભાગ હોય, પોલીસ પ્રશાસન હોય કે જે કહી શકાય સુરક્ષામાં કોઈ પણ પ્રકારની ચૂક ન રહે તે માટે છે તે સંપૂર્ણ છે તે તૈયારીઓ કરવામાં આવી રહી છે. જે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે શહેરીજનો છે તે હાલ વિસર્જન માટે છે તે પહોંચી રહ્યા છે. ગણપતિજીને છે તે અંતિમ વિદાય છે તે આપી રહ્યા છે અને જય નાદ જય ગણેશના નાદ સાથે છે તે હાલ વિદાય છે તે આપી રહ્યા છે. દસ દિવસની જે પૂજા અર્ચના કર્યા બાદ છે તે આજે અંતિમ દિવસ એટલે કે ગણ ગણપતિજીનો છે તે પૂર્ણાહુતિનો દિવસ, જેને લઈને છે તે શહેરીજનો છે તે હાલ વિસર્જન માટે છે તે પહોંચી રહ્યા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે વિસર્જનના સ્થળ ઉપર છે તે લોકોની છે તે ભારે ભીડ પણ છે તે જોવા મળી રહી છે. એ પોલીસ પ્રશાસન છે તે તૈનાત કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા છે તે ફાયર બ્રિગેડના જવાનોને છે તે તૈનાત કરવામાં આવ્યા છે. જે વિસર્જન સ્થળ ઉપર છે તે બેરીગેટો મારવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગના જવાનોને પણ છે તે એ પૂર્ણ સાધનો સાથે છે તે તૈનાત કરવામાં આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે એ ગણપતિજીની જે વિસર્જન પ્રક્રિયામાં છે તે ફાયર વિભાગના જવાનો છે તે પણ જોડાયા છે. ઉલ્લેખનીય છે કે જે એ મહાનગરપાલિકા દ્વારા છે તે અલગ અલગ આઠ પોઈન્ટ ઉપર છે તે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એ રાજકોટ શહેરમાં કુલ એક હજાર પાંચસોથી વધારે પોલીસ કર્મીઓને પણ છે તે તૈનાત કરવામાં આવ્યા છે અને જે સાથે જ તે વિસર્જન માટે કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે હાલ ફાયર વિભાગના જવાનો પણ છે તે વિસર્જન સ્થળ ઉપર છે તે તૈનાત જોવા મળી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.